ચંદી પડવાનો પાવન પ્રસંગ નજીક આવતા ભરૂચ શહેરમાં માવાની ઘારી બનાવવાની તૈયારીઓ હવે વેચાણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. શ્રી ફાટા તળાવ રાણા પંચના નેતૃત્વ હેઠળ છેલ્લા એક મહિનાથી સમાજના 60થી વધુ સભ્યો માવા ઘારી બનાવવામાં વ્યસ્ત છે. ભરૂચમાં બનાવાતી આ માવા ઘારી માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ વિદેશ સુધી પહોંચે છે. ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવાર સાથે વિશિષ્ટ વાનગીઓ જોડાયેલી હોય છે. તે મુજબ ચંદી પડવાના દિવસે માવા ઘારી, માવાના ફૂલ, ફાફડા અને જલેબી આરોગવાની પરંપરા વર્ષોથી જળવાયેલી છે. અગાઉ સુરતની ઘારી ખાસ લોકપ્રિય હતી, પરંતુ હવે ભરૂચની રાણા પંચની માવા ઘારી પણ સમાન લોકપ્રિયતા મેળવી ચૂકી છે. દર વર્ષે ચંદી પડવા પહેલા 10થી 15 દિવસ પહેલા જ ભરૂચના મીઠાઈ પ્રેમીઓ ઓર્ડર નોંધાવતા હોય છે. આ પરંપરાને આગળ વધાવનાર રાણા સમાજમાં અગ્રણી સનત રાણા જણાવે છે કે વર્ષો પહેલા તેમની પરિસ્થિતિ સારી ન હોય, તેઓ તેમના બાળકો માટે 2 રૂપિયામાં ઘારી લાવી ખવડાવતા હતા. એ ભાવ તેમને ઘણો જ વધારે લાગતા તેઓ એક વિચાર આવતા તેમણે શ્રી ફાટા તળાવ રાણા પંચે 47 વર્ષ પહેલા ફક્ત 40 કિલો ઘારીથી શરૂઆત કરી હતી. આજ રોજ તે હજારો કિલો માવા ઘારીનું ઉત્પાદન કરીને સમાજના ઉત્થાન માટે વેચાણ કરી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે આ વર્ષે ઘી અને ડ્રાયફ્રૂટના ભાવમાં થયેલા વધારો ધ્યાને લઈને માવા ઘારીના પ્રતિ કિલો ભાવે 20 રૂપિયાનો વધારો કરાયો છે. તેમણે વધુમાં જણાવ્યું કે માવા ઘારીની ખરીદી કરતા લોકો તેને પોતાના સ્વજનો અને મિત્રો સુધી પહોંચાડવા માટે જિલ્લા બહાર અને વિદેશમાં મોકલાવે છે. માવા ઘારીના વેચાણમાંથી થતી આવક રાણા પંચ દ્વારા સમાજ સેવા અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ખર્ચવામાં આવે છે. સાથે ધાર્મિક પ્રવાસોનું આયોજન પણ કરવામાં આવે છે. ભરૂચમાં અન્ય મીઠાઈ બનાવનાર પણ ચંદી પડવાની તૈયારીમાં વ્યસ્ત છે, પરંતુ સ્વાદ પ્રેમીઓ ખાસ કરીને રાણા પંચની જ માવા ઘારી આરોગવાનો આગ્રહ રાખે છે. શુદ્ધ ઘી અને ઉત્તમ ગુણવત્તાના ડ્રાય ફ્રૂટથી બનેલી આ માવા ઘારી માત્ર સ્વાદ માટે નહીં, પરંતુ સમાજ સેવાના ભાવ સાથે જોડાયેલી હોવાથી ભરૂચની ઓળખ બની ગઈ છે. ચંદી પડવા પર્વ નિમિત્તે શહેરમાં મીઠાઈ બજારોમાં ચહેલ પહેલ વધી રહી છે અને ઉત્સવપ્રિય ભરૂચવાસીઓ ઉત્સાહપૂર્વક તૈયારીઓમાં લાગી ગયા છે.
શ્રી ફાટા તલાવ રાણા પંચ દ્વારા દર વર્ષે ચંદી પર્વ નિમિત્તે માવાઘારી બનાવવાનું કામ ઉપાડે છે. આજથી 47 વર્ષ પહેલાં આ કાર્ય અમારી સંસ્થાએ ઉપાડેલું હતું. દિન પ્રતિદિન એમાં પ્રગતિ થાય છે. આજે શુદ્ધ માવો, ભાંજી લવજીનું સૌરાષ્ટ્રથી ઘી મંગાવીએ છીએ કે જેનો ભાવ હાલમાં કિલોના 760 રૂપિયા છે. તેમજ ઊંચી જાતનો સૂકો મેવો વાપરીએ છીએ. એમાંય એલચી જે ગયા વર્ષે 2850 રૂપિયા હતો, એ આજે 27થી માંડી લગભગ 3600 રૂપિયા છે. અમે આ ઘારીમાં 3600 રૂપિયાવાળી એલચી વાપરીએ છીએ. કાજુ, બદામ, પિસ્તા તેમજ સૂકા મેવામાં 35 ટકાનો ભાવ વધેલો છે અને આ સંસ્થાએ લોકોના હિત માટે, ગરીબોના માટે કે જે 20 રૂપિયાનો વધારો કરેલો છે અને આ ઘારી વર્ષો વર્ષો અમે આગળ વધતા ગયા છે આજે.
શ્રી ફાટતળાવ રાણા પંચના વિકાસ અર્થે અમે માવા ઘારીનો પ્રોગ્રામ દર વર્ષે રાખીએ છીએ, જેમાં 47 વર્ષથી રાણા સમાજ ચંદી પર્વ નિમિત્તે ઘારી બનાવે છે. ચાંદની પર્વ નિમિત્તે અમે માવા ઘારી તૈયાર કરી વેચવાનું કાર્ય કરીએ છીએ. સૌનો સાથ, સૌનો વિકાસ. અમારા આ કાર્યમાં ખૂબ પ્રગતિ થવા પામી છે. ગુજરાતમાં માવા ઘારીનો મહિમા અનેરો છે. તેમાંય ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં શરદ પૂર્ણિમાના બીજા દિવસે, એટલે કે ચંદી પર્વના રોજ હજારો લોકો માવા ઘારી ગેલા બને છે. લોકોને સ્વાદિષ્ટ, શુદ્ધ અને પૌષ્ટિક ઘારી મળી રહે તે માટે અમારા પ્રયત્નો રહ્યા છે. સૌરાષ્ટ્રથી ભાનજી લવજીનું ઘી અમે મંગાવીએ છીએ અને ઊંચી ગુણવત્તાવાળો માવો મંગાવીએ છીએ. તેમજ શુદ્ધ મજાનો સૂકો મેવો, બદામ, પિસ્તા, કાજુ, એલચી, કેસર વાપરીએ છીએ. એટલું જ નહીં, અમને બનાવેલી ઘારીનો ઉપાડ વર્ષો વર્ષ આંખ ઊંચો રહ્યો છે. અમારી ઘારી વિદેશોમાં પણ જાય છે અને ગુજરાતમાં દરેક જગ્યાએ અમારી ઘારીનું વેચાણ જાય છે. એટલે ઘારીના વેચાણમાંથી જે કંઈ બચત પ્રાપ્ત થાય છે તે જ્ઞાતિના ઉત્કર્ષ માટે વાપરીએ છીએ. અમારા તમામ ગ્રાહકોને અમે આભારી છે કે જેઓ હંમેશા અમને પ્રોત્સાહિત કરે છે. અમારી બીજી શાખા શક્તિનાથ રેલવે ક્રોસિંગ પાસે આવેલી છે, ડૉક્ટર હેમંતભાઈ દવાખાના પાસે. અમે ટીવી મીડિયા, પ્રેસ મીડિયાનો ખૂબ આભાર માનીએ છીએ કે એમના થકી અમારી પ્રગતિ વધારે થયેલી છે અને એમનો ખૂબ ખૂબ આભાર.